લાલજીદાદાના વડલાથી નિઃશુલ્ક ટિફિન સેવાનો દૂરસદૂર રહેતા વૃદ્ધ નિરાધારો વડીલ લાભાર્થીઓની મુલાકાતે રાકેશભાઈ ધોળકિયા પરિવાર. લાઠી દુધાળા શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટના મોભી વતનપ્રેમી ઉદારદાતા રત્ન ગોવિંદભાઈ ધોળકિયાની દુરંદેશીએ ચાલતા અનેકવિધ સેવા અભિયાનો પૈકી અન્નની શ્રુધા કરતો યજ્ઞ સ્નેહામૃત ભોજન પ્રસાદ એટલે આરોગ્યધામ લાલજી દાદાના વડલાથી વાત્સલ્યમૂર્તિ સંતોક મેડિકલ સેન્ટરથી દૈનિક લાઠી નજીકના દુધાળા, અકાળા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં સ્નેહામૃત ભોજન પ્રસાદ સેવા લાઠી શહેર પૂરતી સીમિત નહીં પણ લાઠી પંથકના અંતરાળ ગામડાઓમાં એકલા અટોલા રહેલા નિરાધાર વૃદ્ધ વડીલો, અતિથિ અભ્યાગતોને ઘેર બેઠા સાત્વિક ભોજન પ્રસાદ પહોંચાડવાના સેવાયજ્ઞના લાભાર્થી વડીલોની શુભેચ્છા મુલાકાતે રામકૃષ્ણ એક્સપોર્ટ પરિવારના કોમલબેન રાકેશભાઈ સહ પરિવાર સહિત સ્થાનિક સ્વયંસેવી અગ્રણીઓએ
નાખવા જવું પડે એમ.
એ નાખવા જવું પડે મારે.
એવું એક મેનુ બનાવેલું હોય ત્રણસો.
હવે નહીં.
ઈ તો છે, ઈ દાળ ભાત ખાઈ લઈએ પછી.